ગાઈસ, તમારા માટે જોરદાર સમરનું કલેક્શન લઈને આવ્યા છે, જે પ્યોર ખાદી કોટન મટીરિયલ લેવાનું છે. નેકમાં જોરદાર લેડીઝ મિરર વર્કનું કામ રહેશે, હાથથી મિરર ટાંકેલા છે, બરાબર, હેન્ડ મિરર વર્ક. નીચે જોરદાર આવી રીતે મલ્ટી પ્રિન્ટ રહેવાની છે. કુર્તી રહેશે એલાઇન કટમાં, નીચે રહેશે પેન્ટ. આપણે ખોલીને જોઈ લઈએ પીસ પહેલા, ફટાફટ સ્ક્રીનશોટ લેવા મળજો જેને ગમતું હોય. જુઓ, આ ટાઈપનો આખો દામનમાં પ્રિન્ટ આવશે, જોરદાર એલાઇન કટની કુર્તી છે, બરાબર. આની વાત કરીએ નીચે બોટમની, તો નીચે આવશે આ ટાઈપનો આખો ફેન્સી મસ્તીનો પ્લાઝો, ઘેરવાળો પ્લાઝો આવશે. સમર માટે, ઓફિસ માટે જોરદાર કલેક્શન છે, મારી ગેરંટી છે. જેને ગમતું હોય ને એક મિનિટ વિચાર્યા વગર ઓર્ડર કરી દેજો, કેમ કે આમાં અલગ અલગ પ્રિન્ટના ઓપ્શન તમને મળી જશે, પ્રિન્ટના કલર ચેન્જ થતા હોય. જ્યારે બી ફોટો મોકલો ત્યારે ક્લિયર મોકલજો કે આ જ પ્રિન્ટ જોઈએ છે, જેથી કરીને તમારે ઓનલાઈનમાં કઈ તકલીફ ન પડે, બરાબર. યા તો ફોટો બીજી વાર પાડવો પડે તો પાડી લેજો. અને ખાસ કરીને કહું છું, ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી ફ્રીમાં મળી જશે અને પ્રાઇસ એકદમ રિઝનેબલ છે. આખું હેન્ડવર્ક વાળો પીસ છે ને, તો બી જોરદાર પ્રાઇસમાં તમને આપી દેવાનો છે. એટલે પેજને ફોલો કરીને રાખી દેજો ગાઈસ, બરાબર. ખાસ કરીને કહું છું, જો આ બી બહુ જ મસ્ત વસ્તુ છે, જોરદાર પીસ, કાંઈ ઘટે નહીં ને એવી વસ્તુ. પ્રીમિયમ કલેક્શન તમારા માટે હર ટાઈમ લઈને આવીએ છીએ. તો પેજને ફોલો કરવાનું બાકી હોય ને એ ફોલો કરી દેજો, કેમ કે ફોલો કરું છે ને તો જ તમને ખબર પડશે કયું નવું કલેક્શન એવું. જો બહુ મસ્ત પીસ છે, તમને કયો કલર ગમ્યો હોય જોઈ લો, અને તમારી કઈ ફ્રેન્ડને આ સારું લાગે એમ છે એને શેર કરી દો, જેથી એને ગરમી ન થાય આ ઉનાળામાં, બરાબર. ગરમી નહીં થવા દે એની મારી ગેરંટી. ચાલો વિડીયો શેર કરીને ફોલો કરીને આવી જજો નવું કલેક્શન લેવા. Thank you. હવે પછી આપણે વાત કરીએ તો જોરદાર કલેક્શન બતાવવાનું છે તમને ટુ પીસ કુર્તીમાં, પ્રીમિયમ રિયોનમાં. અને ત્યાર પછી આપણે કોટસેટ જોવાના છીએ, જે સાડા આઠસો રૂપિયાની પ્રાઇઝમાં તમને કુર્તી અને પેન્ટ પ્લાઝો બંને મળી જવાનું છે, બરાબર. સાડા આઠસોમાં ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી પણ ફ્રીમાં. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો, જેથી કરીને તમને જે બી ઓર્ડર કરો ને સારું પડે. ચાલો ભાઈ, તો શરૂ કરીએ ભાઈ, કે કઈ ઇશ્યુ છે? નો ઇશ્યુ? હાલો તો ભાઈ ગાઈસ, આજે તમારા માટે જોરદાર સાડા આઠસો રૂપિયામાં કુર્તી વિથ પ્લાઝોની કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ અને એકદમ ચૌદ કિલો હેવી રિયોન મટીરિયલ જે આવે ને એ વસ્તુ રહેવાની છે પ્રીમિયમ. આમાં કોટ સેટ બી મળી જશે અને જેને કોટ સેટ ન પહેરાતો હોય, જેમને લોંગ કુર્તી જોતી એમના માટે કુર્તી પણ આવી ગઈ છે. એમ થી લઈને ટ્રિપલ એક્સેલ સુધીની સાઈઝ છે, સાડા આઠસો રૂપિયા ભાવ છે. અને આ નીચે આનો બહુ આખો પ્લાઝો આવવાનો છે, બરાબર. આની અલગ અલગ પ્રિન્ટો તમારે જોયું હોય તો કંઈક આ ટાઈપની પ્રિન્ટો છે. ફોટા જોવા માટે મેસેજ કરી દો, જે બી ડિઝાઇન અવેલેબલ હશે ને એ જ મળશે. પછી કહેતા નહીં વિડીયોમાં બતાવ્યું બધું મળ્યું નહીં, બરાબર. કેમ કે સમરનું કલેક્શન એટલું જોરો શોરોથી ચાલે છે ને, ગમે એટલો સ્ટોક લાવીએ પતી જાય છે. એટલા માટે કહું છું, જુઓ જે પ્રિન્ટ ગમતી હોય સ્ક્રીનશોટ લઈને વોટ્સએપ પર મોકલી દો ને ક્લિયર નીચે લખજો કે કુર્તી છે કે કોટ સેટ, જે જોતું હોય ને લખજો. કેમ કે પછી છે ને આવડિયા સેમ પ્રિન્ટમાં સેમ મટીરિયલમાં કોટ સેટ પણ આવે છે, ગલતીથી કોટ સેટ આવી જશે ને તો તમને જ પ્રોબ્લેમ થશે, બરાબર. જો આ બધી જ કુર્તીનું કલેક્શન છે. અહીંયા જોરદાર નેકમાં પેટર્ન આપેલી છે, પ્રિન્ટિંગ આપેલા છે, બહુ જ ફાઇન પીસ લાગે છે. તમને પણ જો ગમતો હોય તો આના બધા પ્રિન્ટના ફોટા મંગાવી લો અને અત્યારે જ ઓર્ડર કરો. કપડું એકદમ ધોકો મારીને ધોઈ લેવાની મારી ગેરંટી, બરાબર. એના પછીની વાત કરીએ તો આ પ્રિન્ટ છે, બ્લુ કલર રહેવાનો છે.
એના પછીની વાત કરીએ તો લાસ્ટ પ્રિન્ટ છે બ્લેક કલર, જોરદાર પ્રિન્ટ છે. સાડા આઠસોમાં કલેક્શન, આ કપડું ક્યાંય નહીં મળે ની મારી ગેરંટી છે. જેને વિશ્વાસ હોય ઓર્ડર કરજો ને, બાકી વિશ્વાસ ન હોય ને શોપ પર આવીને પહેરીને પછી લઈ જજો, મજા આવે ને તો. ચાલો આવજો, thank you. ચાલો ભાઈ, બે રીલ્સ બની ગઈ છે, હવે ત્રીજી રીલ્સ બનાવવાની છે, બરાબર? આ લાઈવમાં તમને રીલ્સ બનાવીને બતાવીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો યુટ્યુબ ચેનલ. હવે જો યુટ્યુબનો ફાયદો બતાવું તમને હું. ઇન્સ્ટાગ્રામમાં અલગ અલગ રીલ્સ અલગ અલગ ટાઈમે આવે, બરાબર? જ્યારે યુટ્યુબમાં તમે આરામથી બેસીને એક જ વિડીયોમાં બધું કલેક્શન એક સાથે જોઈ શકો છો. તો આનાથી વિશેષ શું હોય? અને બીજી વસ્તુ કહી દઉં કે યુટ્યુબ ચેનલમાં જેટલા વ્યૂ આવે ને જેટલા અમારે અર્ન થશે યુટ્યુબમાંથી, જે અમે કમાશું એ આપણા ફોલોવર્સને ગિફ્ટમાં આપશું, યા તો પછી જે જરૂરિયાતમંદ લોકો હશે એમને આપણે કંઈક ને કંઈક વસ્તુ લઈને આપવાના છે, બરાબર? તો આ એક કોન્સેપ્ટ સેવાની સેવા થઈ જશે ને તમારું નવું કલેક્શન જોવાઈ જશે. એટલા માટે છે ને યુટ્યુબમાં ખાસ સપોર્ટ કરજો. હવે પછીનું જે કલેક્શન રહેવાનું છે એ સાડા આઠસો વાળા કોટ સેટ બતાવવાનો છું. આગળ હતી એ કુર્તી હતી અને આ કોટ સેટ છે, ખાસ યાદ રાખજો, બેને મિક્સ ન કરતા, બાકી તમારે પ્રોબ્લેમ થશે. ચલો ભાઈ, तो है गाइस, आपके लिए आज बहुत ही बढ़िया कोट सेट लेके आए हैं। प्योर रियोन मटेरियल रहेगा, एकदम हेवी क्वालिटी का रियोन मटेरियल रहने वाला है, जिसकी प्राइस साढ़े आठ सौ रुपए है जी। आप घर पे कपड़ा लेके बनाओगे ना तो भी साढ़े आठ सौ में आपको ये कपड़ा नहीं मिलेगा, मैं गारंटी के साथ दावे के साथ बोल सकता हूँ। कोट सेट में साइज की बात करें तो एम से लेके ट्रिपल एक्सएल तक कोई भी साइज आप घर बैठे बैठे मंगवा सकते हो। साढ़े आठ सौ रुपए प्राइस रहेगी, और सॉरी डबल एक्सएल तक साढ़े आठ सौ प्राइस रहेगी। ट्रिपल एक्सएल, फोर एक्सएल और फाइव एक्सएल ये सब इसमें बड़ी साइज भी है, थ्री फोर एंड फाइव। बड़ी साइज का हंड्रेड रुपीज एक्स्ट्रा रहेगा, खास याद रखना, बड़ी साइज का हंड्रेड रुपीज एक्स्ट्रा। बाकी डबल एक्सएल तक आप कोई भी पीस साढ़े आठ सौ रुपए में ऑर्डर कर सकते हो। तो जल्दी से स्क्रीनशॉट लेना शुरू कर देना। बहुत ही बढ़िया बढ़िया प्रिंटें आई है, अलग अलग प्रिंट के फोटो चाहिए अगर आपको तो हमारे व्हाट्सएप पे अभी मैसेज कर दो, हमारी टीम आपको फोटोज भेज देगी जो भी प्रिंट अवेलेबल होगी। और ये सारा स्टॉक मैं पहले बता रहा हूँ, ज्यादा टाइम अवेलेबल नहीं रहता है। जैसे ही वीडियो डालते हैं ना पूरा खत्म हो जाता है गाइस, तो फिर आपको कंप्लेंट बिल्कुल नहीं करने की वीडियो में है वैसा मिला नहीं। जो जल्दी ऑर्डर करेगा उनको स्टॉक मिलेगा। मैं साफ साफ बोल रहा हूँ, बहुत ही शानदार कपड़ा है, एक बार पहनोगे तो हंड्रेड बार आप दूसरी बार यही चीज मंगवाओगे, उसकी मैं गारंटी देता हूँ। ज्यादा कुछ बोलना नहीं है, आपको भरोसा हो तो ऑर्डर करना, नहीं भरोसा हो तो शॉप पे आके ट्राई करके उसके बाद लेना, ठीक है। शॉप पे आओगे तो और भी डिजाइन आपको देखने को मिल जाएंगे, और और आप एक पीस लेने वाले होगे ना तो दस पीस मिल जाएंगे, उसकी मैं गारंटी देता हूँ। ये सारी प्रिंट है इसमें अलग अलग देख सकते हो। पिंक कलर भी बहुत ही शानदार है, लाइट पिंक। उसके बाद बात करें तो ब्लैक कलर की प्रिंट भी इतनी खूबसूरत है। उसके बाद बात करें तो ग्रे ब्राउन कलर की प्रिंट भी इतनी खूबसूरत है। उसके बाद लास्ट प्रिंट की बात करें तो पिंक कलर, बहुत ही शानदार प्रिंट है, साढ़े आठ सौ में पूरी चीज और वो भी घर बैठे बैठे फ्री डिलीवरी में भेज रहे हैं। तो वीडियो शेयर करो अपनी उन फ्रेंड को जिनको ऑफिस जाना है, जिनको जॉब करनी है, उनके लिए बेस्ट आउटफिट है। समर के लिए जरा से भी गर्मी नहीं होगी, उसकी मेरी गारंटी। आउटफिट अभी ऑर्डर करो और आईडी को फॉलो पहले कर लेना गाइस। Thank you. ચલો ભાઈ, તો આવી રીતે અમે રીલ્સ બનાવીએ છીએ, બરાબર? આટલી મહેનત, આટલા જોશ સાથે બનાવીએ છીએ, તો તમારા સપોર્ટ કરવા માટે શું કરવાનું છે ખબર? આનું આ જોશ આગળ લઈ જવા માટે તમારે લાઇક બટન દબાવવાનું છે. સબસ્ક્રાઇબ ન કરો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં જે બેલ આઇકન છે ને એ દબાઈ દેજો, જેથી કરીને અમારો જ્યારે નવો વિડીયો આવે ત્યારે તમને સૌથી પહેલા ખબર પડી જાય અને સ્ટોક પૂરો થાય ને પહેલા તમે તમારો ઓર્ડર તમારા ઘરે મંગાવી શકો. તો હવે આ વિડીયોમાં મેં કાંઈ ભૂલ કરી હોય તો કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને અમને આગળના વિડીયોમાં એ ભૂલ ના થાય એ ખબર પડે. Thank you so much guys. Subscribe કરીએ અને આવો મળીએ નવા વિડીયોમાં. Thank you.